1500 કિલોમીટર દૂર બહેનનું Khuન કરવા ગયેલો ભાઈ સુરતથી ઝડપાયો. ઓરિસ્સામાં બહેનનું પથ્થર અને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી જોઈ ગયેલી માતાને કહ્યું, હવે તારો વારો છે.
વાસી ઉત્તરાયણના દિવસે ઓડિશામાં ઘરમાં જ ખૂની ખેલ ખેલનાર યુવક ટ્રેન મારફતે સુરત આવતા કાપોદ્રા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરતથી બહેનની હત્યા કરવા માટે ભાઈ 1560 કિલોમીટર દૂર ઓડિશા પહોંચ્યો હતો. બહેનના ગામમાં આડા સંબંધો હોવાની શંકામાં ભાઈએ પથ્થર અને ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. આ હત્યાને જોઈ જનાર માતાને કહ્યું હતું કે હવે તારો વારો છે. ત્યારબાદ ભાગીને યુવક સુરત આવી ગયો હતો અને પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો. કાપોદ્રા પોલીસને બાતમી મળી હતી કે બોમ્બે કોલોનીમાં રહેતો બાજી શત્રુઘ્ન પાત્રા નામનો ઈસમ તેના વતન ઓરિસ્સા ગંજામ ખાતે કોઈ મહિલાની Khuન કરી સુરત પરત આવી ગયો છે. તેણે આકાશી કલરનો હાફ બાયનું શર્ટ તથા કથ્થઈ કલરનું સાદું પેન્ટ પહેર્યું છે ને હાલમાં કાપોદ્રા ચાર રસ્તા આગળ ઊભો છે. આ બાતમીના આધારે આરોપી નામે બાબાજી ઉર્ફે બાજી શત્રુઘ્ન પાત્રા ને ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસે આરોપીની ધરપકડ કરીને ઓરિસ્સા પોલીસને સોંપ્યો હતો. બહેનની હત્યા કર્યા બાદ આરોપી ભાઈ વતનથી પુરી પહોંચ્યો હતો. ત્યારબાદ પુરીથી ટ્રેનમાં બેસીને સુરત આવી ગયો હતો. 1560 કિલોમીટર દૂર બહેનની હત્યા કરવા જનાર ભાઈને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો હતો. કાપોદ્રા પોલીસ દ્વારા આરોપીને ઓરિસ્સા પોલીસને સોંપી દેવામાં આવ્યો છે. ઓરિસ્સા પોલીસ આરોપીને લઈને સુરતથી રવાના થઈ ચૂકી છે.